હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે હું ગુજરાતી વિડીયો બનાવવાની છું, ગુજરાતી બ્લોગ. તો ગુજરાતી ભાઈઓને તથા બહેનો બધા જોજો મારો વિડીયો કેવો લાગે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો અમારા સોસાયટીના ગ્રુપવાળા બધા બહેનોએ નક્કી કર્યું રાતે ગ્રુપમાં કે અમે ક્યાંક ફરવાનો બનાવીએ, ક્યાંક ફરવા જઈએ. ક્યારેક મહિનામાં એક વખત તો ફરવા જઈએ છીએ અમે. તો લાલો મૂવી લાગ્યું હતું, પિક્ચર, ગુજરાતી પિક્ચર લાલો, તો એ જોવાનું નક્કી કર્યું. તો બધાએ બે ગાડી બંધાવી અને પછી ગયા પિક્ચર જોવા. અમારે ત્યાંથી લગભગ 30 કિલોમીટર દૂર થાય છે અમરેલી. તો તમે લોકો પણ લાલો મૂવી જોજો, પિક્ચર જોજો ગુજરાતી. કેમ કે આપણે ગુજરાતના હોવા છતાં ગુજરાતી પિક્ચર નથી જોતા તો એ બહુ ખોટું કહેવાય. પછી થિયેટરમાં ગયા પછી તો બધાએ ફોટા પાડ્યા, વીડિયો ઉતાર્યા કેટલા બધા, બહુ મસ્તી કરી અને બહુ મજા આવી. હજી તો પિક્ચર જોવા ગયા પણ નથી, બારોબાર બધાએ ફોટા અને વીડિયો ઉતારતા હતા. અને અમારી સાથે 4 સિનિયર સિટીઝન પણ હતા અને બીજા બધા બહેનો હતા. બહુ મસ્તી કરી. પહેલાં તો કેટલા બધા ફોટો અને વીડિયો પાડી લીધા અને પછી થિયેટરમાં જાશું. કેમ કે થિયેટરમાં ગયા હોય અને ફોટા ના પાડીએ એવું તો બને નહીં ગુજરાતીઓ માટે. ફોટા તો પાડવા જ પડે, વીડિયો તો લેવા જ પડે. તો પહેલાં ફોટો અને વીડિયો થઈ ગયા અને પછી ગયા અમે અંદર થિયેટરમાં. બહુ સરસ પિક્ચર છે, તમે પણ જાજો જોવા. અને આ ગુજરાતી વીડિયો મેં બનાવ્યો છે, મારા ગુજરાતી ભાઈઓ બહેનો જોજો જરૂર. પછી ગયા થિયેટરમાં અંદર, તો ત્યાં તો અંધારું હતું, ત્યાં તો કાંઈ વીડિયો ઉતરે નહીં, થોડું ઘણું ઉતાર્યો વીડિયો અને પછી નીકળ્યા બહાર. બહાર નીકળીને અમે જવાના હતા લાઠી સાઈડ આવેલું એક મંદિર, ભૂરખિયા દાદાનું મંદિર. તો ત્યાં બધાય રેડી હતા, ઘરેથી નક્કી જ કરેલું હતું કે પિક્ચર જોઈ અને પછી અમે દાદાના દર્શન કરવા જાશું. તો ત્યાંથી અમે નીકળી ગયા ભૂરખિયા દાદાના મંદિરે જવા માટે. તો અહીંયા બધાય મિત્રો ઉતરી ગયા, બધી મહિલાઓ બહેનો બધા ઉતરીને ત્યાં પણ ફોટા પાડવા માંડ્યા બધાય, કેમ કે ફોટા તો પાડવા જ પડે. અને આ ભૂરખિયા દાદાનું મંદિર આવી ગયું, તો અમે અંદર જઈ રહ્યા છીએ. બહુ સરસ છે, આજુબાજુ રહેતા હોય તો એકવાર જરૂર આવજો ભૂરખિયા દાદાના દર્શન કરવા માટે. બહુ સરસ જગ્યા છે, બહુ મોટી જગ્યા છે.
તો અહીંયા ભૂરખિયા દાદાના મંદિરમાં એન્ટ્રી કરી અમે બહારથી, અને બહુ માણસો હતા, ભીડ બહુ જ હતી. લાઇનમાં દર્શન કરવા માટે ઊભા રહેવું પડે એટલા માણસો હતા અને ગામે ગામથી બધા બહુ આવે છે. અને અમે મંદિરે ગયા ભૂરખિયા દાદાના દર્શન કરવા અને ત્યાં વિડીયો પણ ઉતારવા દે છે, કોઈ ના નથી પાડતું, ફોટા પણ લેવા દે, પાડવા દે છે. કોઈએ ના નહોતી પાડી એટલે અમે ચાલુ રાખ્યું બધી. તે ભૂરખિયા દાદાના દર્શન કરી લીધા. અને મંદિરનો ઘંટ તો વગાડવો જ પડે, તો જ દાદા ઉઠે. આ એટલી ભીડ છે, જો તમે, ભાઈઓની પણ બહુ મોટી બધી લાઈન છે, બહેનોની પણ બહુ બધી મોટી લાઈન હતી. અમે પણ લાઈનમાં ઊભા હતા. અને અહીંયા દાદાની આખી હનુમાન ચાલીસા લખેલી છે. સતગુરુ મહારાજની ગાદી રાખેલી છે, ત્યાં તેના ચરણ સ્પર્શ કર્યા. અને પછી અમે શ્રીફળ લીધા હતા, તે અલગ જગ્યાએ વધેરવાના હતા, તો ત્યાં વધેર્યા. અમારા સંગીતાબેન એ વધેરે છે અને હું વિડીયો ઉતારું છું. પાણી બહુ બધું નીકળ્યું, અડધું એણે પીધું, અડધું મેં પીધું, અડધું તેના સાસુએ પીધું. અને બધાએ નારિયેળની પ્રસાદી લીધી. પછી બધાએ બહુ ફોટા પાડ્યા દાદાના મંદિરની પાસે. ફોટા તો પાડવા જ પડે, વિડીયો લેવા પડે. અને ફોટા પાડીને અમે ત્યાં પ્રસાદ પણ મળે છે દાદાની ત્યાં. આ મોટી લાઈન છે, બધા પ્રસાદ લેવા માટે ઊભા છે અને બહુ બધી ભીડ હતી. પણ એવું આયોજન છે કે ત્યાં કોઈ પણ ધક્કામુક્કી કે કાંઈ પણ નથી થતું. એકદમ બધા શાંતિથી લાઈનમાં ઊભા રહે છે અને ભોજન જેમ લેતા જાય, પ્રસાદ લેતા જાય અને પાછા નીકળતા જાય એક સાઈડથી. બહુ સરસ આયોજન કરેલું છે. કોઈ ભીડ, વધારે પડતી ભીડ પણ નથી થતી, નહીંતર બહુ બધા માણસો હતા તો પણ એકદમ સારી રીતે બધા જાતા હતા, જમવા જતા હતા અને જમીને પાછા આવતા હતા. અને જમવાનું પણ પાછું એકદમ પ્રસાદ પણ એકદમ ગરમ ગરમ બધું. તો જમવામાં હતો શીરો હતો, ગાંઠિયા હતા, રસાવાળું બટેટાનું શાક હતું અને દાળ, ભાત અને રોટલી. પછી બધાએ સાથે બેસીને પ્રસાદ લીધો દાદાનો. આ એટલો મોટો હોલ છે ભોજનાલયમાં, ત્યાં પણ ટેબલ લઈને એવી વ્યવસ્થા કરેલી છે. બહુ સારી વ્યવસ્થા છે. પછી બધાએ જમી લીધું. અને જમીને અમે નીકળી ગયા ઘર માટે. હવે બધાએ નક્કી કર્યું હતું કે હેતની હવેલીએ જવાનું છે, પણ અમારે ગાડીવાળા બંધાવેલા હતા એ માન્યા નહીં કે અમારે મોડું થાય, એટલે ભગાડી મૂકી એણે ગાડી. વચ્ચે પાછી રોકી, સ્ટોર આવે ત્યાં, ત્યાં કોકે ગુલ્ફી ખાધી ને કોકે આઈસ્ક્રીમ ખાધી ને કોકે કોન ખાધા ને કોકે માઝા પીધી અને ત્યાં પણ થોડા ઘણા ફોટા પડાવી લીધા અને પછી ત્યાંથી નીકળી ગયા ઘર માટે. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો છે જરૂર જણાવજો અને ગુજરાતમાંથી કઈ કઈ જગ્યાએ જે જોયો છે મારો વિડીયો તે જરૂર બતાવજો અને અમને સપોર્ટ કરજો ગુજરાતી ભાઈઓ તથા બહેનો, તો અમે આગળ વધીએ. Thank you so much. ઘરે પહોંચી ગયા.